સમોસા કા
કઈ સમોસા નહીં બનાવવાનું છે મારે, સમોસા બનાવવામાં લાટ વાર લાગશે.
ને અમારો ભાઈ છે, ખર્ચો હર્ષીનો છે, અમારો નથી. કંચન લઈને આવ્યા અમને પ્રાણે તો હર્ષી ખર્ચો આપશે, આપણે ખાલી મફતમાં પીવા આવી ગયા છીએ. ઓલા ગલ્લામાંથી કાઢી લે.
ગલતી કાઢી.
હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. તો સવાર સવારમાં નાહીને ફ્રેશ થઈ ગયા છીએ અને નાસ્તો પણ કરી લીધો છે, કેમ કે નાસ્તા કર્યા વગર મને કાંઈ મૂડ આવતું નથી, શબ્દ નથી નીકળતા. ટૂંકમાં કાંઈ નાસ્તો ન કરો ને ત્યાં સુધી એમ થાય કે કાંઈ બોલવું જ નથી. એટલે નાસ્તો થઈ ગયો છે અને ચા પાણી પીવા ગયા છે મસ્તના. તો હવે પ્રીતિ છે ને નાય છે, પ્રીતિ નાય લીધી છે, સોરી, પ્રીતિ નાઈને તૈયાર થાય છે. પ્રીતિ કેટલી વાર છે? પ્રીતિ ક્યારની ચાર થાય છે ને વાટે વાટે ઠાકી મેં એકલો એકલો ચાલુ કરી દઉં. અભી તૈયાર હો રહી છે.
पर एक पिन लगा दीजिए ना।
લે અહીં તો આવ્યા નહોતા તારું તો પેન લગાડવાની અમારે
ना तो बात मारते
ના તમ તમે લાઇટ ચાલુ કરીને दिखता नहीं था।
तो का ना दिख रहा था,
अंधेरा है घर में, हमारा रूम अंधेरा वाली रूम है, गरीब मानस है।
जरी कंधे
कहाँ
लगा दीजिए ना, क्यों बड़ा कर रहे हैं?
पिन लगा ले तू, मेरे को ये ना आता है।
हम बता तो हम आपको वेट ना करते, कब से उभा है।
તો ભાઈ કોમેન્ટ કરજો ભાઈ, પિન આપણે લગાડી દેવાની હોય, તમારે હાડી કેમ પહેરવાનું એ અમને ખબર, અમારે પિન લગાડે
तो कौन लगा કઈ નહીં, પાછળ કઈ ટાક દીજે બસ, બીજું કઈ નહીં.
પછી
હા, આ પછી हम अपने से टाक लेंगे।
કાયમ કોણ ટાંકી દઈશ?
કાયમ કાયમ
કાયમ હાડી જ કોણ પહેરે છે કે નહીં? કા હમ નાસ્તો કરી લીધો છે?
હમ टाक दीजिए ना। नौ यदि नाइन પછી आए हैं।
તો મેં તો નાસ્તો કરી લીધો છે, તું કેમ બાકી રહી ગઈ?
तो હું રોટલી બનાવતી હતી.
પ્રીતિ રોટલી બનાવતી હતી, મેં નાસ્તો કરી લીધો, કેમ કે મને Video સ્ટાર્ટ કરવાનો હતો, મારે વાડીએ કૂતરાને રોટલી દેવા જવાનું હતું, એટલે મેં નાસ્તો કરી લીધો, વાડીએ કૂતરાને રોટલી દઈએ હું આવી ગયો ને પછી મેં Video સ્ટાર્ટ કર્યો. મેં પ્રીતિ નાઈ નાઈ ને કે યાદ નહોતું મને, તો એ નાઈ તો લીધી છે પણ હાડી પહેરે છે, હાડી પહેરતા એને એક કલાક
हाँ दुखी गया कहाँ
આ બધું આમ કરું પાટલી વેરી
हम अपना कर लेंगे आगे, आप पास कीजिए।
ના કર દઉં તો દસ રૂપિયા લેંગે, દસ રૂપિયા બોલ
करेंगे क्यों नहीं है ना। हाँ दस रुपया आप देंगे पहले ओला बैग में है।
પહેલે દે દે બેગ માં ઓ પૈસા બધા રાખે છે, ખબર તો પડી ગયા અલગ અલગ, પછી છુપા છુપા કર રખતી હે.
छुपा छुपा कर नहीं, बता कर रखते हैं।
મારી પાસે લઈ લઈને પૈસા રાખે છે. એ કે ભાઈ ત્યાં હોય બે મણા તો બિહાર જવા થાય ને ટિકિટ ને તો રાખવા પડે ને કા.
ऐसा ना है, हम पैसा भेगा करके फ्रेंड बताएंगे आप लोग को हमारे पास कितना पैसा थे गया।
એ ભેગા કરે છે ટૂંકમાં. એટલે હજી તો પ્રીતિ છે ને, હું હોશિયાર એના મનમાં હું હોશિયાર મને નથી ખબર, એ હું ભેગા કરું.
हाँ
હવે એને બિહાર જવાનો પ્લાન છે કે પછી એને અહીં મારા માટે કાંઈ ખરીદવાનો પ્લાન છે એ આપણને આગળ પાંચ છ મહિના ખબર પડી જાય. કેમ લાગે બિહારનો પ્લાન હોય તો તારે હું અમદાવાદ મૂકવા આવી જવું છે.
અમદાવાદ તે હું સલીએ का ठेठ બિહાર લે
હવે કા કરી તું હોય
હું રીતો કાઈ નહીં થઈ ગયા હવે મારા.
આ કયો ને મને કે થઈ ગયા થઈ ગયા, આ કઈ આમ ટાઈમ તો આ થઈ તો લિસ્ટ પછી શું કરે?
હજી મારા બૂટી મારા બૂટી
થોડો બધો બગડેલ છે તો કે
કઈ નહીં હવે લઈએ
બસ હો રેડી. વાહ વાહ, તો કાલે નથી.
થઈ ગયા. आप पहना दीजिए मना वरना वार लगा
જો બસ પાછું મારું કામ આવ્યું. મેં કીધું મારું કામ ખાલી પિન ટાંકવાનું, મેં પિન ટાંકી દેવાના દસ રૂપિયા આવી જશે. દસ આપ્યા છે, મારે બાકી છે. તો હવે કહે છે બુટિયા પહેરવાનું.
तो અહીંયા रहेंगे तो पहना ऊपर से
તો હાલો ભાઈ બેઠા ભાઈ, તું એકલી એકલી ચાર તા
એકલા એકલા આ દુખ હે હોના છે.
કેટલા વાળી બુટી છે? દસ રૂપિયા વાળી છે. ઓ હોનાની બુટી લેવી એને મા પાસેથી, તારે મા પાસે લેવી?
બાબુ દુખ હે મારે હાહુ પાસે
મારા મા પાસે લેવી.
આપકી મા પાસે થોડી, મારા હાહુ પાસે.
તારા હાવું એટલે મારા માં છે.
ના રે ના, મારી હાહુ છે.
તો પ્રીતિને છે ને આ બુટી ગમતી નથી. તમે કોમેન્ટ કરો તો આ બુટીમાં શું પ્રોબ્લેમ છે?
આ તો આ બોલીએ ફ્રેન્ડ, આ કેવી છે ગમડિયા જેવા.
એ કે આ ગામડિયા જેવી છે, તો કે મારે ફેન્સી કરાવી છે, તો એ કે એ બીજી કરાવી છે.
મારી ઝુમકા કરાની.
હવે આ ત્રીસ હજારની બુટી છે શરૂઆતમાં, અત્યારે તો ભાવ ખબર નથી મને. તો હવે એ કે ઝુમકા કરાવે છે, તો ઝુમકા કરે હેઠા પડ્યા છે, ઝુમકા કરાવે છે તો તારે
हाँ आप बेसन कराएंगे भले, આ તો બેસવાનું છે મારે.
ને વેસવાનું નથી. આ તારે વેસવાનું છે પણ એમ ના ચાલે. આપણે વરદી મોડી કરાવીશું, પણ આને વેસવી નથી, આપણે બીજી કરાવી લેવું, પણ પૈસા હોય તેથી. નકર એવું લાગે આને વેચી નાખશું, બીજી કરાવશું. આ કાંઈ શું છે, હોનું છે. હવે પેલું પેલું બે થાય, આ કાંઈ લોખંડ નથી તો ફળી જાય. આ છે ને પેલું પેલું બે થાય છે, તો એ કોઈ જરૂર પડે તો જ વેચજો, બાકી વેચતા હોનું કોઈ પાસે પંદરે હોનું કામ આવે છે.
પાસે પંદરે હોનું કામ આવે છે તો આ લીજે, આપકો આ पहनाना है, આ पहनाना है हो
કાઢ તો ખરી પેલા ઓલા બુટિયા
તો કર દિયા, દુખ હે મારા.
કાઢ કાઢ, જૂના કાઢ, ખડી ગલા કે જૂના હલવાડ્યા. ને એક આ બુટીમાં પ્રોબ્લેમ છે, આમાં છે ને કાર કારી પડે છે ટૂંકમાં, કાંઈક દાજ પડી છે, કાંઈક બેસી ગયું.
કોઈ પણ
પ્રીતિ તમે કાંઈક ઓલું ગડી ગયેલું છે ને, કારી છે ઓલી સફેદ વ્હાઈટ છે.
ઓલા ઓલા ખબર ઓ ઓ હું થઈ ગયા એમાં ઓલા કેમિકલ અડી ગયા હોગા કઈ.
જો જો શું થઈ જાય, કેમિકલ ગમે અડી ગયેલું છે. પણ આપણી પાસે નહીં, લીધી ત્યારનું આવેલું છે, પણ અમે કાંઈ ધ્યાન નહોતું દીધું, પણ હમણાં દેખાય છે બહુ વધે છે એટલે.
એક તો પહન લીજે तो, तो बड़े तो खरी ना बगड़ा हुआ, एक पहन लिए, एक आपको पहनाना पड़ेगा।
હમ એક સાઈડ પહેરે છે, બીજી સાઈડ પહેર લે ને, જો નોખી થઈ ગયું.
नो पहना है क्योंकि तो था ना तोड़ ना क्या
આને ના ના આને નીકળ્યું ન પહેરે તો નાની નાની થઈ જાય. આમ તો નાની તારે શું કરાવે, નાની થઈ ગઈ. આ પહેર લે, झुमका कराना है, चल झुमका करा देंगे।
नानी नो झुमका कराना है, झुमका कराना है। तो फ्रेंड बताएगा झुमका કેવી लगे।
ये यूट्यूब यूट्यूब वाला फ्रेंड को बोल देगा हमको झुमका कराना है, Video बहुत शेयर करो
तो फ्रेंड हमारा Video लाड વધારે शेयर कर दीजिए, सब्सक्राइब कर लीजिए ताकि हम झुमका पहने।
ताकि प्रीति बुटिया कर ले, झुमका खरीदे।
तो हम तैयार होकर के नीचे आ गए हैं, तो हम कैसे लग रहे हैं आप लोग कमेंट में बताइएगा। तो मेरे को तो लोग आके हार ही लग रहे हैं, वरना बुरा लगे तो भी बताइएगा, हार लगे तो भी बताइएगा, पर खासकर बुरा ना लाड बताए बोलिएगा। <laughs> तो जय लीजिए आई हमारा वासन धोवाનું पड़ा, कपड़ा धोवाનું બધાય पड़ा, फिर भी हम तैयार हो गए क्योंकि आप लोग के लिए तैयार हुए, हम अपने लिए नहीं, क्योंकि आप लोग का Video पहला बन जाए પછી हमारा काम। हमारा साहब हूँ कर रहे हैं, जो लीजिए अब Video देख रहे हैं बैठा बैठा, कहीं काम ना है।
मैं अपना Video देख रहा हूँ इंस्टा। એક વાટકી ભરેલા હલવામાં કેસર કાજુ બદામની હાજરી સ્પષ્ટ દેખાતી હતી, પણ હલવો જેના લીધે મીઠો લાગતો હતો એ ખાંડ ક્યાંય નહોતી દેખાતી.
हाँ जो लीजिए हम्म हम्म
એટલે જીવનમાં અમુક લોકો ક્યારેક દેખાતા નથી હોતા, પણ જિંદગીમાં મીઠાશ તેમના લીધે જ હોય છે.
हम्म हाँ, तो ये अपना Video देख रहे हैं, चेक कर रहे हैं कि केवा कहाँ गया। तो जो लीजिए हमारी हाहुमा नाश्ता कर रही है। अभी हमारा नाश्ता करवाનું બાકી છે, તો હું જાઉં અમે નાશ્તા કરવા। તો આइए फ्रेंड, નાશ્તા કરવા મારે આ રહી चलिए ना, आप भी नाश्ता करना।
મેંને નાસ્તા કર લીયા હે.
मेरे था
તું રોટલી બના દે તો એ મેં નાસ્તો કરી લીધો. ખબર મને નાસ્તામાં આવે ને સા પી લે.
मेरे था जरी।
હાલ થોડોક સા પી લે. સા હોય તો તો હું તને ખબર જ છે ને, તમને કાલના વ્લોગમાં ખબર જ છે સા હોય તો હું કરું.
ઓહો,
તો કાલનો અમારા મેળામાં, કાલ અમે મેળામાં ગયા હતા, એ Vlog કેવો લાગ્યો છે કોમેન્ટ કરજો. એ Vlog કાલ આવી ગયો છે, આ Vlog બીજા દિવસે, એટલે કાલે મેળામાં ગયા હતા.
હા, તો આજે હવન છે તો હવનમાં જવું પડશે.
આજે અમારા ગામમાં હવન છે. હવનમાં અમે જાવું જાવું ભાઈ, મંદિરે દર્શન કરવા જરૂર જાઉં. હવનમાં તો કિસ્મતની વાત છે, ટાઈમ મળે તો જાવું અમે, કેમ કે અમારું કારખાનું આજથી ચાલુ થઈ જાય છે.
साहब अब गड़ी गए चाय पीवा। साहब तो चाय के नाम पता है तो दौड़ जाते हैं ऐसे कि जैसे कि रेल गाड़ी गया।
ચલો ચાય, ચલો ફ્રેન્ડ ચાય પીને
एवा जो लीजिए बही गए खोखा ऊपर, अब खोखा ऊपर बही गए खोखा।
લાવો રબેગી, इसमें रबेगी रखो और इसमें चाय दो। વાહ ભલે જા. આવો ફ્રેન્ડ ચા પીવા.
नाश्ता करके फ्री हो गए हैं। तुम्हारी जेठानी जो लीजिए एकली एकली बर्तन धो रही हैं। अब बोलिए कंचन बहन, एकला धोने में क्या लग रहा है? मजा आवे? <laughs> तो फिर एवा ना है बर का ही नहीं पड़ता, एकला एकला બધું ધોઈ નાખતા है। कंचन बहन धोई नाखती है, हम भी धोई नाखते हैं। કાઈ ઉપાધિ हमारे यहाँ કાઈ કાઈ એવા નહીં કે તું કર તો હું કરું, હું કર તો તું કરું, એવા કાઈ નહીં। કા જો આવે તો કરી નાખ, એવા કાઈ નહીં। તો એવા એવા હપીને રેવાય ભલે કોઈ હો। આ મારી નનદ है, જોઈ લીજે आ जग करके अभी हूँ करके अभी जगी हो, जग करके होती नहीं, हूँ करके अभी जगी। तो जोई लीजिए आ आ, आ भला अभी अभी हुआ है नो हुआ है का अभी बोलेंगे तो पर गुस्सा थे जाएंगे, ना बोलना है काई नहीं, हो जाएंगे। आ जाइए अब, आ जाइए अब खाटला देवा जगबेन। ओहो हो, अब बोल रही मारथी न उपड़े તમારથી ઉપડે।
બે હા હા હા, બે બે જ લાગે.
ખંભે નાખ લીજે, ખંભે, હા ખંભે નાખીએ।
મારે નાવું ખાવું નહીં.
ખાવું નહીં, કાઈ નથી હવે ખાવાનું કાઈ નહીં। તો જોઈ લીજે મારા હવે સાહબ હું કરે। આ તો पूरा दिन पूरी रात मैजिक में पड़े रहते हैं। जो लीजिए क्या कर रहे हैं आज, आज क्या कर रहे हैं?
હમ એ લાઈટ લાઈ હોય એટલે છોકરા હે ને મેળામાં આવ્યા હતા તો તોડીને વૈયા ગયા, તો નવી લગાડું હોય.
ओ
કેમ કે બે જો એક ઉડી ગઈ અહીંથી, કોક ઉપડી ગયું, એક ઓલે ઉછળી ગયું, સામેથી ઉછળી ગયું કોક, તો નવી લગાડું પાછી.
हम्म हम्म તો ફ્રેન્ડ છોકરા નાના નાના છોકરા આવ્યા હતા મેલા કરવા, તો બધા તોડીને ફોડીને વહી ગયા હતા। બધા નાવા લાય તો પછી લગા રહે हैं। જો લીજે મારા સાહબ હું દિખાઈ દિખાઈ મને
જો આમ લાઈટ સમજો, આ છે ને, આ છે ને, इसको यहाँ डालना થઈ.
હું રે તો થાય સમકે કા।
હા, રાતે આપણે જઈએ તો રાતે લાઈટો ચાલે તો એમ લાગે કે હા હા વિક્રમની ગાડી નીકળી,
ओहो, आपका गाड़ी थोड़ी, मारा गाड़ी नहीं रहा है वहाँ बोले मानसो।
હા પ્રીતિની ગાડી નીકળી એમ કે.
हाँ क्या फ्रेंड, तो आप ही लोग बताइएगा कितनी गाड़ी से मारा गाड़ी, कितनी गाड़ी से बाबू, कितनी तारी तो फ्रेंड मारी नहीं बधाई नहीं एवा नहीं कि मारा मारा हूँ कहीं नहीं।
તારી તારી
तो चलिए अबे एक बात बोले, आज आज मैंने कहाँ जाना है, एक सरप्राइज
હમ હું બોલે.
हाँ
હા
लेकर चलेंगे ना, हमारे पास पैसा ना है पर
હા બોલ. પૈસા ભલા કે તો ખરી.
चलिए बधाई नहीं लेन सहयोग Hotal में।
સહયોગ Hotal માં હે હવે જોઈએ ટાઈમ મળે જઈ જવું છે.
टाइम नहीं, टाइम तो जीवन में कभी ना मिलेगा।
કાલ તો જાય બીજું ઘરે ઘરે બપોર પછી જાય બપોર પછી.
हाँ हम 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 कपड़ा बपड़ा धो लीजिए પછી मस्त फ्री थी जाएंगे तो પછી चलेंगे हो। हाँ પછી एक और सरप्राइज है પછી बताएंगे, आज ही आज ही नहीं बताएंगे वो तो मौका आवे तो પછી।
હા શું છે? હા તેમ.
आ तो फ्रेंड आज चलेंगे सहयोग Hotal में बधाई होम कंचन बेन बीवा हर्षी बिया हमारे साहब।
હા
तो फ्रेंड आप ही लोग बताइएगा हमारा साहब केवा मस्त लगते हैं।
साला गांडा दिख रहा हूँ शकल से तो
एवा काई नहीं, हमारा साहब हीरो जेवा दिखते हैं। तो फ्रेंड एवा ना है बधाई नहीं हो हो पसंद होता है, पर मारा पसंद केवा है आप लोग बताइएगा। हमारा साहब केवा लगते हैं, पर मारा हाटू तो केवा लगते हैं, हीरा जेवा लगते हैं हमारा।
हीरो है हीरो साला हीरो है, पर मैं दिखता हूँ हीरो जैसा, पर हीरो સૌ નહીં એનું કેવું નિયમ છે, હીરો જેવો લાગે છે હીરો છે નહીં.
नारे ना मारा हाटू हीरा ही है, हीरो नहीं, हीरो नहीं, गाने वाला हीरो, गायक हीरा बोले।
આગળ બોલે હીરા જેવા લગ રહે. હા ગાયક નહીં, દેખ હીરા મોતી માણે.
तो फ्रेंड आप लोग बताइएगा केवा लगे। मेरे साहब तो मेरे लिए बहुत प्यारा है।
એક કામ કરી હવે ઓલા ફેંકી
तो तो अब बखान करे तो मेरे हाटू काम सींधे ना खे।
હું જોઈ લો ફેંકી કેમ
जो लीजिए जो लीजिए जो लीजिए जो लीजिए जो लीजिए जो लीजिए गड़ी गए अंदर।
ફેંકી જોઈ લો.
तो अब हूँ जाओ कपड़ा दो, हमारा बधा लाट काम से।
હા
जो लीजिए हमारे साहब। ओहो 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 બધું એક કર નાખે हैं। એ ઢીંગલી લા હે માથે।
ક્યાં છે હમણાં કેમ પેલા ફેંકી લઈ આવું નથી ફેંકી
तो फ्रेंड हम बे ઢીંગલી લા है, माला गोते थे तो माला जड़ा नहीं का बे ઢીંગલી લા है ना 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 ઢીંગલી सटाएंगे।
હું ફેંકી લઈ આવું ખાઈ ખાવ ફેંકી લઈ આવું કેમ કે સોટાડ દે ને અરે ગુંદર તો છે જ.
जो ले जो ले हम्म
ફેંકી ને એક ટીપુ પાડતા જાય ને તો ઉછળે નહીં.
हाँ तो
તે લીધું મારું મારું મેં લીધું તારું.
વિક્રમ, એ વિક્રમ,
तो
હા
જાવું છે યોગમાં.
ढींगली
ભાઈ શું કે શું લેવા
ખાવાનું પીવું ને ખાવાનું ખાવાનું પીવાનું પીવું.
કે પીવા કે ખાવા? ખાવા જવાય ને
ખાવાનું
वो कंचन बेन पे कंचन बेन पे पैसा है, हमारे पे तो कोई नहीं,
હે તો અમે સહયોગ જમવા જવાના છે. વાપરા નથી મારા પાસે પીડા છે બસો પાંચસો રૂપિયા તો રાખું આપણે બધી થાય કે બિલ પાંચસો રૂપિયા બિલ તો કંચને બધી ખબર છે બે નું
બે નું બિલ ત્રણસો નું આવે.
हमारे पे तो कोई नहीं।
બિલ પાંચ ચાર પાંચસો રૂપિયા જમી લે.
चलिए हमारे पे पैसा है हम ले लेंगे।
હા લઈ લે હતા ઓલા ગલ્લામાંથી કાઢી લે.
का गलत गाड़ी है।
આજે અમારા ઘરે જુનાગઢના મહેમાન આવ્યા છે. મારા ફઈ છે, મારા ફઈના બે દીકરા છે એ છે ને ઘણા બધા ફેમિલી સાથે છે. પ્રીતિ ક્યાં જાસ?
हाँ घर में तो खा ले वहाँ
ઓળખે કોણ છે?
कौन हम नहीं पहचान रहे हैं, हम नहीं पहचान रहे हैं।
કોણ છે? હે કેમ નથી ઓળખતી?
हाँ हाँ
પપ્પા છે ને પપ્પા પપ્પાના બેન છે આપણા ફઈ.
हम्म
હા તો તે
તારો ફોન નથી લાવે.
तो बताएंगे मेरे को।
तो ना खबर होगा, मेरे को कभी बताया है?
બતાવ્યું ને આપણા ટાઈમે આપણે જાય નથી કોઈ દી ન્યા. કા
तो ये बात थोड़ी होता है कि जाए मानस तो बताया जाए, एमने भी बताया था।
મને યાદ જ નતું. આજ ઘરે આવ્યા તને આપણે કેમ આપણા કેટલા હગા છે તને ખબર નથી, કેમ કે આપણે કઈ ગયા જ નથી.
मैंने तो मैंने तो एक खबर था कि लखी कोई एक છે.
લખી ફોઈ એક જ છે, ખબર છે ને? ઝુંડા દુઘેરી આપણા ફોઈ છે ને આપણા સગા ફોઈ જ છે. પગા લાગી લે પેલા, તું તો લાગી લે. તો આ બધા આવ્યા છે અત્યારે મેળો કરવા આવ્યા હતા અને એના મઢે આવ્યા હતા.
તો આ બધાને ખબર પડી ગયા કે બાપા એક ભાઈ નું બેન બે.
આપણે જુનાગઢ જવું, આપણે હાથે માથે જુનાગઢ જવાનું છે. ગિરનાર ચડતા આવીશું ને આપણા ફઈને ઘરે જતા આવીશું.
એક બાર ગए थे पर ગિરનાર ચડવા.
હે હા, પૂછ કેવું સારું છે? પૂછ તો ખરી, ક્યાં ફઈ?
તો ચોખા તો લઈ લીધી મને વાર લાગશે.
નાની ફોઈને પૂછ, નાની ફોઈને પૂછ કેમ છે,
નાની ભાઈ કેમ છે?
સારું છે નાની ફોઈ?
હા, હારું તે હો બટા.
છે આવતા રહે તો આટો મારો, નકર આ પ્રીતિ ને ઓળખતા નથી. તમે વરામાં બે વાર આવો તો ઓળખતા.
હા હા ભાઈ, આવશું ને.
હા, અમે હમણાં જવાના છીએ અહીંયા. તું ચોખા બનાવી? હા, કંચન તો રોટલા હોપેલા છે ભાઈ, કે ભાઈ રોટલા તમારે કરી નાખવાના,
તમને આવડે તો કરી નાખો.
મને નથી આવડતા. તો અહીંયા દાળ બને છે, શાક બની ગયું છે, દાળ બાકી છે. તો દાળ ભાત શાક રોટલા બધું બને છે અને બધા આજ અહીંયા જમવાના છે.
લઈ માર
પ્રીતિ બહુ ચોખા ધોયા હો તે.
नहीं सूखा नहीं, लाट बधाना है थोड़ा सा है। तो फ्रेंड हमारे यहाँ लाट बधाई मेहमान आया तो हम लोग हवेर थी रांध रहे हैं, तो रांधता रांधता बपर थक गया, बधाई भूख लागी क्या है तो चोखा बनाना बाकी तुम तो चोखा बना
હા હા, ચોખા બનાવવા હેઠો તો આમ પાણી પાણીથી હેઠો ગયો.
तो तो हम रोटली बना रहे थे तो अंदर गर्मी था तो भात तो થઈ ગયા.
હા, ને જો આ બધા મહેમાન છે ને અમારા ઘરે છે ને, અમારા ઘરે એક તમને એક મારા ઘરની રાજ કહી દઉં તો પ્રીતિને રોટલી આવડે છે, કંચનને રોટલી નથી આવડતી.
હા,
ને એલા રોટલા કંચનને રોટલા સારા આવડે છે ને પ્રીતિને આમ જો અહીંયા રોટલા નથી આવડતા. તો બે બે હરખા છે, એક હર્ષિની વહુ છે ને એક રોટલા આવડે.
તો એવા નહીં, જેઠા જેઠાની ને રોટલા આવે, દેવરાની ને રોટલી આવડે, તો બધા બનાવે.
એટલે બે હપીને બનાવે, રોટલા એને કરવાના, રોટલી પ્રીતિને કરવાની. સવારમાં કરી, અત્યારે કરી. ને હા, મારા મમ્મીને શાક બનાવવાનું ને કંચનને રોટલા અને પ્રીતિને રોટલી.
માને શાક બનાવતા તો મારે શાક બનાવતી હતી. હા
આ રીતનું અમારા ઘરે ચાલે છે. કેમ કે પ્રીતિ કોઈ રોટલો કે મારે આવે શીખતી પણ એને આવડ્યો નથી, એનો રોટલો સ્વાદ વાળો નથી થતો હજી, બરોબર? એટલે કંચન બનાવે રોટલા ને પ્રીતિ બનાવે રોટલી, એવું છે કે.
હમ તો આપ બના દીજે ચોખા, આપ બના દીજે ચોખા પૂરા થઈ જાય બધાની એક એક કામ આપ બના દીજે.
ને ચોખા દાળ ભાત બનાવવાનું હોય તો એ પ્રીતિને બનાવવાનું. હે ના ના, હું ના બનાવું. એ આવ્યા છે નાસ્તો કરવા
અમે આયા છીએ સહયોગમાં.
સહયોગ હોટલમાં.
એ હોટેલમાં આવ્યા.
હું ખાવાનું છે વિવાહ? એ વિવાહ હું ખાવાનું? મમ્મી તો નક્કી કરે
શું ખાવાનું?
લડ્ડુ હું ખાવાનું છે તારે?
મારે ખાલી લસ્સી પીવાની છે, પ્રીતિને લસ્સી પીવાની છે.
મારે
કંચનની ખબર નથી કંચનને હું ખાવું હોય.
મારે લસ્સી પીવાની છે.
હે પીવાની?
લસ્સી પીવાની એમ. અરે
હે રે લસ્સી થોડી થોડી આગળ હટડો. ચાલો અંદર જઈ લસ્સી.
જો હારા હોગા ના સો પીની ચલ ગયા અહીંયા બિલ ભર.
હે સારી લસ્સી હોય તો તું કહેજે, મને કઈ ખબર ન પડે.
हाँ बिल भरी रहे चल।
ઓહો, આપ તો ખુશ થઈ ગયા વિવાહ વિવાહ જોઈએ વિવાહ.
તો લચ્છી અમારી આવી ગઈ છે. પ્રીતિ, લચ્છી હાલ છે કે કાંઈ બદલા બદલાવું છે તારે?
હવે કાંઈ નહીં, આમાં તો કેને ખબર આ લાલ લાલ નાખા હે બદલી ક્યાં હું તો.
આમાં શું નાખ્યું? એ આમ આકડમ બકડમ નાખ્યું હોય કે
હા, તો બગડી જાય.
બગડી જાય ના બગડે.
જરે પાછા મારા ઢોર નહીં ખાય લાડ.
આમ ટીપાનો પડો.
હા, ઇન્ડિયન તો ખાધું છે, આઈસ્ક્રીમ હતા પીવાની.
આવો ફ્રેન્ડ, લચ્છી પીવા. કેમ લાગે છે કંચન? મસ્ત છે. બોલો, વિવાન લારું પડે હે?
શરદી ખાંસી થઈ ગયા, ફીર લસ્સી પીવા,
એ વિવાહ તને તો દે કે નહીં? વાહ. હવે અમે ચાર જણા આવ્યા છીએ લચ્છી પીવા ને અમારો ભાઈ છે, ખર્ચો હર્ષીનો છે, અમારો નથી.
લસ્સી પીવા તો જોઈ
કંચન લઈને આવ્યા અમને પ્રાણે, તો હર્ષી ખર્ચો આપશે, આપણે ખાલી મફતમાં પીવા આવી ગયા છીએ.
કેવા લાગે? મીઠા હે.
મીઠા ખાટી ને મસ્ત છે. એટલે ઢોરી નાખે ગ્લાસ
હા, બે જાઓ.
તો હું સાખી લઉં કેવી છે.
આપું બધા.
થોડી તો સાખી, પણ થોડી વધારે સાખી
એમ નામ જાય જોઈ લીજે, પૂરા સમસા હલવાઈ ગયા મારા, પૂરા સમસા હલવાઈ ગયા.
લઈ લે. એમાં કોને આપો આપો છોકરાને એકલા એકલા ખાઈ જાવ થોડું હાલે.
આ અંદર છે ને ખાટું આઈસ્ક્રીમ છે થોડું. આ ઓટલો ખવડાવું.
आइए फ्रेंड, लस्सी पीवा। आप लोग जब भेगा हो जाएंगे तो लस्सी पीवा लेकर के आएंगे। सहयोग में लस्सी मस्त है।
જોરથી બોલ ને.
मैंने तो ये लगा कि सहयोग में लस्सी का ही हारा नहीं होगा, पर मस्त लस्सी।
એટલે વિવાને આપો, વિવાને દેતા નહીં તો બિચારા લઈ લે
ખાવી કઈ કામ નાખે રાખી એમ, કઈ કામ નાખે રાખી એમ.
તરત મોઢા વયું જાય, તરત પૂરું થઈ.
ना खिलाइए दे अबे
હમ
પ્રીતિ અડધી લસ્સી વગા પીધી તો કે હવે પૂરું, મારે ફૂટોડી પડી લસ્સી હોય.
हम तो धराई गए।
કંચને એકમાં પૂરું, બે મા દીકરા વધારે એક, પ્રીતિની અડધી ને દોઢ મારી, હર્ષિની એક, અમે બધા વધારે ચાર લીધી ને એમાંથી મારે દોઢ. આ કેમ ઘા કરે?
આ પકાવે
તો ગા કરે
લે, આ ઘા કેમ કરે ભાઈ? મફતમાં આવી ગયું.
મને આપી દે, બસ મને આપી દે.
અને લાગે.
લે, એને જોતું નથી.
આ તો દાંત કાઢે, જોલી જાય તો મસ્તી કરે.
હે
હા,
લસ્સી પીંધરાઈ ગયા આવા.
લસ્સી પિંદર લસ્સી મોઢા ખૂટી તો હજી આપો, હજી આપો, ખૂટે તો હજી આપો. મને હા,
આંગળી આંગળી આંગળી.
આ મિલા બિસ્કીટ
બિસ્કિટ કઈ મોનેકો? હા, મોનેકો નહીં, મેરી ગુડ, વેરી ગુડ, વાહ, વેરી ગુડ.
મારી મેરી ગુડ, મેરી ગોલ્ડ, મેરી ગોલ્ડ.
હાલ વેરી ગુડ તારા માટે.
હે,
ચાલો હવે મોડું કરાવવા ઘરે જઈએ, કેમ કે ઘરે મહેમાન હોતે છે અમારે.
હવે મહેમાન બાપા
તો હજી ઘરે જઈને રસોઈ બનાવવાની છે, પ્રીતિને બનાવવાની છે સમોસા. કા
કઈ સમોસા નહીં બનાવવાનું છે મારે. સમોસા બનાવવામાં લાટ વાર લાગશે.
સમોસા વાર લાગે,
હજી રોટલી બટલી બનાવવામાં હાન થઈ જાય, પછી વાડીએ દાડીએ જાના.
હવે તો ભજીયા બનાવવાના છે, ભજીયા ભજીયા બનાવવાના, ભજીયા બનાવવાના.
દાડીએ જાને. તો હજી કંચન બધો ભજીયા બનાવવાના છે, જે વાટે છે બધા, કેમ કે ઘરે બધા વાટે છે કે આવે તો કાંઈક રસોઈ બનાવે. તો ઘરે જઈએ હવે મોડું કર્યા વગર. તો ગાડી લઈને પૈસા લાવે છે બધે ફરવા માટે. હા, હમી જાઓ ચાર જણા.
હમ
હા હા, ચાર જણા તો હમીએ ને
હે, એટલો સામાન ને ચાર જણા, વાહ. અમે વરે વરે જાય છે, પણ પ્રીતિ હું પહેલી વાર આવે છે, કેમ કે હું તો ખેલે ખેલે જાઉં છું. બાકી પ્રીતિ ને હું જ જવાનો છે ગાડી લઈને ત્યાં જુનાગઢ ગિરનાર ચડવા. જાવ ને પ્રીતિ?
हाँ हाँ सही हाँ
હે, હાલો, હાચું પગી જજો.
ना ले जा रहे हैं घर पे, अब सपोर्ट करके मैं इसमें हके नहीं रख देंगे।
હવે હકલા નથી, હું તો મારા નવા પહેર નાખી, હું રાખી બાકી નહીં.
मारे ना बेडूस रखेंगे।
એક બાર
હાલે, આ નવા કપડા પહેરવાનો હોય કે મૂકવાનો હોય? નવા લાવી પહેરવા લાવી કે મૂકવા લાવી એ સમજાતું મને.
ના મૂકવાના મૂકવાના મૂકવાના.
મારા હોય મૂકી, તું તારા મૂકી દીધું તું પોર કાઢજે.
ના રે ના, ના હા તારા કે મારે તો પાંચ વર્ષ હાલી જાય, પાંચ દસ વર્ષ હાલી જાય.
હું તો નવા નવા પહેરી લે. તારે એમ કરો કંચન જો નવા નવા મૂકે રે કાંઈ તો અમારે નવા નવા મૂકી આવશે.
લઈ
જોઈ લીજે હોનું હોય લેવા
તમે તમે મૂકી દો
તે પછી ભૂલી ગઈ તો હું કહું લઈ હતી ને ઉંદરડા કાપી દે.
ભૂલી નહીં કે આમ સાહે સમૂહ કરે.
એટલે પહેરવાના કે મૂકી દેવાના?
ના ના મૂકી દેવાનું છે, પહેરવાનું થોડા નહીં.
હા પેલા થોડી ને
એટલે આ બધાને બુદ્ધિ કોણ આપશે? મૂકીને શું કરવા એમ બે વર્ષ પીડ્યા
મૂકી મૂકી દઈ તો બધા ના પછી કાંઈક પરિવાર હોય તો પહેરવા થાય.
મૂકી દેવાય કા? હા પરવાર તે પેલા
પરબ પહેરવા થાય તો પછી પાછા પરબ તો નવા લઈશું.
ના રે ના, હા પાછા પાછા
તો એ પછી પાછા પર
જો
પહેરે.
પછી કાંઈક નાની પર હોય ને
એ છે ને હવે નાની ઉપર એવું જ હોતા, જો પરબ આવે ને તો નવા લઈ આવવાના, ને હું કે પરબ પાછા મૂકી દેવાના, મૂકી દેવાના, પરબ હોય તો નવા લઈ આવો છો તમે.
હા ના રે ના, નવા રખાય કા આપકે જેવા થોડી જૂના પહેરને ચલા જાય તો.
તો બધા કાઢી જ નખાય કા
આ મારા કપડા એ તો કાઢી નાખે, હું તો પહેરી.
ના રે ના, જોઈ લીજે હર્ષી બે કે નહીં રખેંગે પૂછીએ તો.
ના કેટલી જોડ હંગરીને કા પહેરવા દેતી કેવું પાટલું કરી નાખ્યું.
હા
જો હર્ષને પહેરવા દેતા ને એક બૂટ છે પંદરસો સત્તરસો વાળા બૂટ છે, તો એ હર્ષી માંગે તો પ્રેમ ને દે કાઢી નથી દેતા. આ શીકણા તો જુઓ,
ચીકણા હોય ને.
ચીકણાઈ તો કરવું પડે, એમને થોડી માનસું થઈ જાય હારા.
આ હું બૂટ બે વર્ષ પહેરતો આમને
હા તે તો જો કેવા જૂના થઈ ગયા ને
તો આપ તો કહની હે.
જૂના થઈ ગયા, પણ મૂકીને શું કરવા પહેરી નાખવાનો હોય.
કઈ
હા તો હવે હવે આનું આ એક બે જો રખ દીજે પછી આપ બધું કાઢ નાખ
એટલે બે મૂકી દો તો શું પહેરવું?
જૂના.
જૂના જૂના ન પહેરે,
બાબા
तो फ्रेंड आप ही लोग बताइएगा कि एक बे कपड़ा रखा है हो कहीं जाने का होगा तत्काली तो कहाँ से आ जो
નવા નવા પહેરવા. તે નવા લઈ આવો ને
ખમાડી વિક્રમ ચડે માથે.
आप तो मगज है के
તરત.
આ બોલપેન ની સહી.
એ બોલ પેન છે, એ ખિસ્સામાં બોલ પેન. હું મોટો મકાદમ છું કે નહીં,
હાલો ભાઈ ઉતાર લે. હા વિક્રમ
દાડિયા ફેરવું એટલે મારે બોલ પેન સહી ગળી ગઈ.
बस अभी पूरा થઈ ગયા મારે લાડ બધા.
તો પ્રીતિના લાટ કામ છે. તો આ વ્લોગ અહીંયા પૂરો થાય છે. તો like share comment.
Like share comment कर दीजिएगा, सब्सक्राइब करना भूलिएगा मत।
મળીએ કાલના વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.
આ તો આમ હુકાઈ ગયું પાછું.
ना रे ना नहीं।
તો કે આ કોણ છે કંચન
हाँ
હાલે
ડિસ્ટર્બ કરે?
कंचन में बोले मारा लेती जाओ, ભલે ઉંદરા બુંદરા કાપી જાય લાઈએ.
અલા એક જોડ હુકવી દે ખાલી. હા બધા હા હાડી હું અલ્યા તમારે હાડી એક લેતી.
આ હોત ના ઉખાય. हाँ हाड़ी हुखाई गया, हम खसाए सा ना ले हम कान बोल।
ચાલો બાય.
तो फ्रेंड बाय बाय।